ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 7:15 અને એમ થાય કે આ 8:15 9 ના વાગી ગયો એવું લાગતું હતું. આ છે ને આમ તડકો નથી, સાંભળા જેવું વાતાવરણ છે. મારા પપ્પા હજી હુતા અને આપણે ભૂકાનું કામ થઈ ગયું હતું કમ્પ્લીટ. પરમદી આ ગઈ રાતે નહીં ને ઓલી રાતે છે ને 1 વાગ્યા સુધી ભર્યો ને તે બધો ભરાઈ ગયો હતો. આટલો બાકી રહી ગયો, એ હવે લગભગ લેવો નહીં પડે વાર ભૂકો. તો આને છે ને જેટલી ભરાશે ને એટલી ભારી ભરીને રાખશું અને બીજો તો અંદર ભરી દીધો. બેક કેમેરો કરીને બતાવું. જો આ રહ્યો ઢગલો, એક સાઈડથી ના દેખાય, ફરતી કોરથી દેખાય. એટલે આ એટલો બાકી રહી ગયો છે. થોડીક ભારી ભરાઈ જાય ને તો પછી હે ને ઢાંકો હોય ઢકાઈને ગવડો ઢગલામાં તાલપત્રી પૂરી ના થાય. તો જો આપણે આવી રીતના ભરી દીધો, નકર અહીંયા કોઈ દી એમ નથી ભર્યો, આમ સીધો આવી રીતના જ ભરી. અહીંયા એટલે ભર્યો કે બારીમાં ઓલા બાચકી મારી નાડી તેમાં હે ને રાખી દીધું જસ્મીની, એટલે થોડુંક મોડું થઈ ગયું, નકર 12 વાગે ભરાઈ જત. પણ આ એટલું ખૂણો વધારે કર્યો ને એટલે હું અહીંયા ત્યાં અહીંયા સેટ બંધ થાય માલ, એટલે અહીં સુધી પૂગે નહીં. તો જો આવી રીતના આપણે ભરી દીધો છે ભૂકો. અને હવે એક જ કામ બાકી છે બર્તનનું. બે બથડી તો આપણે આવી રીતની રાખી, હમણાં આગાહી છે ને તો જો આજે જ વાતાવરણમાં ફેર થઈ ગયો. તો જો અહીંયા આપણે એટલા થોડાક રાખ્યા છે, હજી અહીંયા છે ને બધું સાફ કરીને બર્તન ભરવાના બાકી છે. અને આ બર્તન તો અહીંયા ત્યાં રહે, હુકાવા દેવા જો હે, એ હુકા હે પછી પરવા કાંઈ આવશે. અને અહીંયા હજી ગોઠવવાના આ એ બાકી જ છે, આમ નમતા ના રખાય. જો અહીંયા છે ને ખાંચો અહીં ગોઠવી દે. આ સાઈડ બધું અસલ અહીંયા છે ને ચોખ્ખું કરી અને ઝીણા મોટા ઝીણા મોટા બધા હે ને સરખી રીતના ગોઠવી દે. અને વડા વડા તો વળી પાછા હરખા ક્યાંક રાખવા જો હે. ઓલા બધા ઝીણા હે, એ આપણે રાખી દેવું આ સાઈડ. આ છે પરવાના બર્તનનો બહુ ઝાઝો એવો સ્ટોક થઈ ગયો. જો વાહન આપણે ગોઠવા હતા ઝીણા બર્તન, એ હવે થોડાક રહ્યા, ઝાઝા નથી. અને આ તો હજી બધા કેદી કાયમ આવી, આ બધા છે ને હજી ફાડવાના બાકી છે, મોટા મોટા છે એ એવડા તો કાયમ ના આવે અટાણે એવું છે. અને આપણે હાલે છે ભેહું દવાનું. પાણી ભરાય છે અટાણમાં, કચરા આવ્યા છે પાણીમાં. ઓહો, એમાં તો ગાગર માથે લે.
જય શ્રી કૃષ્ણ. જરીક સેટી ઊભી રહે.
લે.
માતાજી, જો હું પાણીની ગાગર લઈને જાઉં તો ભીલા એમ કહે કે ગાગર માથે ઉપાડે, પણ માથે તો ઉપાડીને આપણે પાણી ભરવાનું ના હોય ને એટલે આપણે શોખ થાય બેડું લેવાનું.
અને અત્યારમાં આજ તો
હવે પોપટભાઈ જાલી જશે.
હા, ભેં નહીં દોવાની.
દોવાની છે.
હવે અહીંયા બંસી દોવાની છે જસ્મીનને, અને અમારે ઓલી દોવાની છે ભેં. અને આપણે અત્યારમાં ભાણા ને ભાણા બધું થઈ ગયું છે ફટોફટ. અને મીંદડી છે ને જો બચાને લઈને અહીંયા આવી.
અને તને તને છે ભેગા.
એ સારું ભેગા હોય ને એને કંઈ ના પૂગે. તો એક છે અહીં મીંદડી પાસે, બીજા તો ક્યાં
બે અંદર કરી દે, દોડીને લઈ.
વાહ બિચારા એવા નામે હુતા હોય ને અહીં લઈને આવતી રહી.
હરખો છે.
અહીંયા અટાણે સારું હે, પછી ગરમી થાય. તો જો ખાંડના તગારા તૈયાર થાય, હવે ત્રણ રહ્યું લાગે નહીં.
હમ બેન બબે.
એક બે ત્રણ ને એક ઓલો લઈને વયો ગયો.
આપણે દોહું પછી બેન છેલ્લી રહી.
જો એ બે મીંડા દોવા ભે. હાલો આપણે હવે કઈ એ મીંદડું બી ગયું. એ ટબડી હું જોતા ભાગ એ હાલે.
મજા ઘણો સિંકુ અટાણામાં જ નહીં મેળ આવે તો પછી દોડજે.
સિંકુન પછી હે ને દૂધ પીવો ને એટલે ધોળે. ઓલા બે ક્યાં હુતા હુઈએ ગયું જો.
બે થપા હે ને હોઈ ગયા આગળ બધા.
હા
અહીંયા ગરમી ના થાય હો.
એક આય હુતી દેખાતુંય નથી.
હા, એ બધા ઠેક ઠેકાણ હોઈ ગયા.
એ ભૂરા ભૂરા તો
ભૂરો નથી, એનું નામ છે ધોરિયું.
તોરી એવું નામ ના રખાય.
ધોયડું છે, ભૂરું નથી. એ છે ધોરિયો છે, ધોરિયો.
હાલો તો હવે મંડી ભેં દોવા.
તું તો
છે 11 અને અહીંયા છે ને આપણે ભૂકો પાછા ભારી ભરવાનું ચાલુ કરી દીધી. અહીંયા થપ્પો મારીને રાખ દઈએ ને તો પછી એવું તે હમણાં આગાહી છે ને થોડાક દીની તે એવું લાગે ને તો અહીંથી ઉપાડીને ડાયરેક્ટ અહીં ઓથમાં જ મૂકવાની રહે, ભીંજાય નહીં. જો એટલો ઢગલો છે પાછળ આમ છે ને, હજી ઘણો હે ભૂકો હમા હે નહીં. ઉડે બહુ અટાણે પવન બહુ છે ને, હજી અટાણે ઓછો થોડોક પડ્યો હતો ને એટલે ભરવાનું ચાલુ કર્યું, પણ વળી વધી જાય છે કંઈક કંઈક પવન. અને જા આ ઉંદેડા એમ સેટ ક્યાં દર કર્યા છે ઉપર. જસ્મીનભાઈ ઉડાડે,
આ બાજુ કઈ ને આમ તો પકડા.
મોટી મોટી ભારીઓ ભરે, નકર હમા હે નહીં. અને હજી આપણે અહીં લુગડાનો થપ્પો પડ્યો છે. જો એવું કામકાજ હાલે છે, માલ બંધાઈ ગયા અને મારે બ્લાઉઝને સીવવાના હાલતું હતું સીવી લીધું ને હવે રસોઈ બનાવવી. ચાલો તો પછી વ્લોગ કન્ટિન્યુ કરીને. આજે અમારે લાઇટ નથી, કંઈ આવે કંઈ નક્કી નથી, ચાર્જિંગ એ નથી, રાતે ચાર્જિંગમાં મૂકતા ભૂલાઈ ગયો ફોન. એવું છે બધું બખેડાવાળું.
બાજે ઓલું સાટે, હું સાટે દૂધ.
આ મોઢામાં ઢોરાઈ. હજી એક ક્યાં ગયો? આવતો રાલે રાલે. હવે બસ દૂધી આખું વાળા હાથમાં બટકું ભરી લ્યો મેળવા આંગળી.
હાલ આવ, હાલ આવ આવ.
વાઈટ કાપવાની વાગે ખબર જ નથી સારી ખાવ.
ખાટલા ટપતા હોય હો.
ઓયમાં એવી એવી ગરમી છે, જો આમ જો ગરમી છે બિચારા. આ મીંદડી લઈ ગઈ હતી ઉની કોના. એટલે દૂધ પી લે, હજી થોડું દૂધ પી લે.
જો અમારે શેરું છે ને નાઈને અને ધૂળમાં લઈટો ને તે આખું એનું લુક ચેન્જ થઈ ગયું. હાવ ચીતા જેવો લાગે, ચીતા જેવું થોડું થોડું આખું ને. ઊભો રે, ઊભો રે, તા ઊભો રે. હવે સાનો મુનો રે ને. અને આપણે જો મસ્ત તમારી મમ્મી એટલી મહેંદી કરી દીધી, બીજી તો કંઈ નહીં, એટલી મહેંદી કરી દીધી. પછી આપણે કપડાં ધોયા એટલે હજી એટલો કલર આવ્યો નથી અને હજી બીજી મહેંદી કરવાની બાકી છે. પણ મમ્મીને બહુ આવડે નહીં ને તેની એટલી મહેંદી કરી દીધી. અને 5:30 વાગી ગયા છે. રૂટીનનું કામ ચાલુ છે. જસ્મીન ભેહું બાંધે, અડધી બંધાઈ ગયું ને જે અડધા બાકી છે. અટાણ આખો વાડો ભરાઈ જાય આમ ત્યાં આખો પટો. હજી તો અહીંયા કેટલી ચાર ભેહું બાકી છે, ચાર અહીંયા છે અને હજી થોડીક વાં છે, ત્રણ ચાર, એટલે હમણાં આખો વાડો ભરાઈ જશે. અવાર તો શું થયું ને ત્યાં ફુવારા પાણી વાય કે એમને કોઈ દી ચાલુ જ ના થયા, કોઈ દી મોકો જ ના જડ્યો ફુવારા ચાલુ કરવાનો, નકર દૂધમાં બહુ ફેર પડી જાય ફુવારા ચાલુ હોય ને. કન્ટિન્યુ ચાલુ ના રાખવાનું એમ તો કેટલાય દી 500 લીટરનો ટાંકો કેટલા ઘણા દી હાલે. અને હે ને ઝીણી ઝીણી જણ ઉડે ને ઝાકર જેવી હતી ટાઢું રહી આ તબેલામાં, એટલે ભેહુંને ગરમી ના લાગે તે જો દૂધે વધી જાય. પણ અવાર તો આપણે પાણી વાય કે હાવ હેરાન થઈ ગયા હઈ, તો ફુવારા ચાલુ કરવાનું ક્યાં સવાલ જ આવ્યો. અને ચકલા આવે તો જ્યાં આમાં કેવું કર્યું, એવડો બધો માળો હતો અને ઉપર માળો કર્યો તો જરાક આમાં જવાની જગ્યા રહી. જતા આ ઓલો કોથળાના હારી હારીને કેટલા ભેગા કર્યા જતા એવું છે.
અને મીંદડી જાય બચા લઈ આવી હતી ને હવે આમ લઈ ગયા ઉની કોર પાછા ઘરમાં, ન કશે ને બફારાના અહીંયા મરી રહીએ બિચારા.
હાલો, તો આ સાથે આ વ્લોગને એન્ડ કરી, કારણ કે મારે હાલે છે કપડાને બધું ભરવાનું ઠેલા અને મહેંદીને થોડું થોડું કરી. બહુ તો એકલા હાથે આપણે થાય નહીં, એક હાથમાં મહેંદી થઈ જાય, બીજા હાથમાં પુગાણ ના થાય, ઓલું ફાવે જ નહીં બીજા હાથમાં, અવરા હાથમાં. તો આપણે એવું બધું કામકાજ હાલે છે કપડાં ભરવાનું. તો હાલો, આ સાથે આ વ્લોગને એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.